પણ શું કરવા તું બતાવે છે બધાને કે હું ગાંડી છું એમ? નામ બામ અમને તો ખ્યાલ છે, પણ તમને કહેવા માટે તમારે આ વસ્તુની રાહ જોવી પડશે. 4 કલાક મીટિંગ ચાલી છે ગાઈઝ, એટલે હમણાં ઘાટ છે નહીં હો, જોજે. હા હા ઓ નથી, જલ્દી ગાડી બેજા, ગાડી બેજા, ગાડી બેજા.
બતાડે છે કેટલા પબ્લિક.
શરમ આવે લા, શરમ આવે.
આમ બતાવું, મારો હાર કર્યો છે આ બેનું. ગાઈઝ, આ બધું ખોટું છે, જુઓ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કે કાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 11 વાગ્યા છે, બટ એક ફોન આવી ગયો હતો. ફોન આવે અમારે ઉન્નતિ પટેલનો જ, બરાબર. અત્યારમાં હું ઘરેથી નીકળું ને 500 મીટર આગળ નાખ્યો ને એટલે મેં ગમે તે ગમે તે કામ યાદ આવી જાય, પછી મને પાછો ફોન કરશે, બરાબર, કે આમ મોટું. અને આજે કંઈક કરવું છે ગાઈઝ નવું. મેં બી એક શોર્ટ ફિલ્મ અમે લોકો કરી રહ્યા છીએ. ગઈકાલે જેની મેં સ્ટોરી મૂકી હતી. ઓલમોસ્ટ ડિસાઇડેડ છે કે કોના સાથે શૂટ કરવું છે, શું કરવું છે. આજે 99% એની મીટિંગ બી કરી લઈએ અને ડિસ્કશન કરી લઈએ કે અમે લોકો કંઈક લાવી રહ્યા છીએ, એના લોકેશન્સ ને આ તે બધું અમારે વિચારવું પડવાનું છે, બરાબર. અને હવે કંઈક વિડીયો ચેલેન્જિંગ બનાવવો છે. શું ચેલેન્જ કરું, કોકને કઈ ચેલેન્જ આપું કે કોઈ ગેમ્સ રમાડું, મને જરાક સજેસ્ટ કરજો વ્લોગની અંદર, કમેન્ટ્સની અંદર. તો કમેન્ટ્સ વાંચી લઈશ આવતીકાલે તમારી જેટલી બી બધી સજેશન્સ વાળી કમેન્ટ્સ હશે. અને મે બી કંઈક ચેલેન્જ લેવાની ગણતરી પણ છે આજના દિવસમાં, યા પછી કોકને કંઈક પ્રશ્નો પૂછવાની ગણતરી છે. સો જોઈએ છીએ શું કરીએ છીએ, બટ અત્યારે તો હું દુકાને જઈ રહ્યો છું. સો let's go. आज के दिन में क्या होगा, कैसे होगा, आपको सब कुछ दिखाया जाएगा. बने रहिएगा हमारे Vlog के अंदर.
પાપડ ખાઈ લીધો, ભૂખ લાગી હતી ને તો જલજીરા નાખી.
પણ તારા આને એસી સામે મૂકી રખાય?
હા.
ગાંડી વાંડી થઈ ગઈ છું?
હા.
હે, એ તો ખબર છે કે તું શું એમ, પણ શું કરવા તું બતાવે છે બધાને કે હું ગાંડી છું એમ?
મેં બધાને નહીં બતાડ્યું, તું બધાને બતાડે.
હું બધાને બતાડું? ઓકે ગાઈસ, તો અત્યારે ઉન્નતિ પટેલ આવી ગયા છે તમારા, બરાબર. ગાઈઝ તો ક્યાંક જાય છે ગાઈઝ, નહીં ગાઈઝ? ક્યાં
રિવીલ ન કરાય.
ના કરાય, કશો વાંધો નહીં, હાલો એવું રાખો. મનીષ ચૌહાણ પોતે ગામ આખું ગોતે.
ગામ આખું ગોત્યો. આવતા વેતી એનથી રમવા રમે છે.
વાયરલ થઈ જાય એમ એટલે ગામ ગોતવાનું.
મનીષ એવું
આજકાલ તો ગામ બહુ બધાને ગોતે. કેમ ગઈ ઓલી થેલી?
એમ બસ એ રીતે ત્યાં છે. ચલો ખાના વાના નિકાલો ભાઈ, ખા લેતે हैं, ભાઈ કો ખાના ભૂખ લગી હે. પહેલું કંઈક સ્ટાર્ટિંગ કરી રહ્યા છે ગાઈસ, શ્રી ગણેશાય નમઃથી ચાલુ કર્યું છે, બરાબર. અને નામ રિવીલ નહીં કરવું અત્યારે મારે, બરાબર છે.
નહીં કરું, નહીં કરું.
સો અત્યારે નહીં કહેવામાં આવે, બટ હા, પ્રોજેક્ટ 1 એટલું લખવામાં આવ્યું છે. અને નામ બામ અમને તો ખ્યાલ છે, પણ તમને કહેવા માટે તમારે આ વસ્તુની રાહ જોવી પડશે. અને શુભમભાઈ સુઈ રહ્યા છે એટલે એવું ના સમજતા કે ખાલી આ ટાઈમ પાસ ચાલી રહ્યો છે, પણ આ એક સિરિયસ મીટિંગ ચાલી રહી. એમનું કામ થોડી વાર પછી છે, એટલે પછી અહીંયા બેસશે અને પછી અમે આ વસ્તુની આગળ ડિસ્કસ અમે કરવાના છીએ, બરાબર છે. તો જે વસ્તુને લીધે અટક્યા હતા એ કામ પતાવી દીધું છે. ગઈકાલના દિવસની અંદર ઓલમોસ્ટ ડન કરી દેવામાં આવ્યું છે. અને તમને કીધું એમ કે હવે કંઈકનું કંઈક નવું આવવાનું છે, ચાલુ થઈ જવાનું છે, બરાબર. સો પહેલી શરૂઆત છે, સો એને બહુ જલ્દી અમે લોકો લઈને માર્કેટમાં આવશું. સો સ્ટે ટ્યુન. હમણાં મીટિંગ પતી છે, એકાદી ઊંઘ બૂંઘ પૂરી નહીં કરીને તે?
તમારે કહો, એમાં જેટલું કામ કર્યું મેં, હારા હુઈ રહેતા ના હોય તો.
કેટલું કર્યું?
કેટલું કર્યું?
ક્યારનો બેઠો ચોપડાના પાના ભરી નાખ્યા.
કેટલું કર્યું?
એમ? સો ગાઈઝ, કમસે કમ 3 કલાક ઉપર મીટિંગ ચાલી, તો
નહીં, 3:30ની માથે, ટોટલ 4 કલાક. આપણે 3 વાગ્યાને બેઠા હતી, 6:45 વાગ્યા.
4 કલાક મીટિંગ ચાલી છે ગાઈઝ, બરાબર છે. ફાઇનલી મીટિંગ તો ડન થઈ ગઈ છે, બધું લોકેશન સોકેશન સાથે બધી વસ્તુ ડિસાઈડ કરી લીધી. હવે શૂટ કરવાની વાર છે, બરાબર છે. બીજું કાંઈ છે નહીં. સુભા શેઠાણી પોતે અગરબત્તી કરી છે ને, એટલે હમણાં ઘાટ છે નહીં હો, જોજે. હા, એ પગે પગે એ આઈ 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 હો, આઈ એ આઈ હો. એ આ તો નહીં ગાંઠે ને તું એમ જ એમ. આ આ જતી રે ને અહીંયાથી પાડી. જો છે પણ એ હોશિયારી જો તમે ખાલી ગાઈઝ છે ને, એ ટણી જો ગાઈઝ છે. આ આ આ જો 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 છે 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 પણ છે. નાટક જોજો ગાઈઝ ખાલી. હમણાં આવે ને એટલે
Actually, I want some lychees.
What
My lychee has finished. I want some more lychees.
બીજું ગાઈ હે?
Nothing. I also have to
ओ ये लट तुम्हें परेशान कर रही है?
No, I like this.
no, એક કામ કર ઉભી રે, તો એક કામ કર લે.
હા, તું ગુજ કરી નાખે છે, જા ના યાર. ચાલો,
માર્યું માર્યું ગાઈસ, મને માર્યું. કેમ માર્યું?
મારા ગાઈસ ને બતાવવાનું છે મારે, લે બતાવજો.
શું બતાવવાનું છે?
મેં હેર કટ કરાવ્યા.
બોડી કરી દીધી ગાઈસ આને.
હાથ વધારે છે પીપલા બીટર.
ઓ નથી, જલ્દી ગાડી બેજા, ગાડી બેજા, ગાડી બેજા, લે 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 લે, ગાડી બેજા, ગાડી બેજા ને યાર. એ મારે મારે એમ કરે,
તેને આગળ લવલી થોડી છે મારે.
મારે મારે એમ કેમ કરું છું? હે મારું મારું એમ કેમ કરું છું? રોતી ના હા, રોતી ના હો, હું નથી, હું નથી.
એ હાલી હો, હાલી હાલી. એ વિપરીત વિપરીત વિપરીત
વિફરેલો વાઘ આવ્યો.
વિપરીત હે, વિફરે હમણાં.
એ વિફરી વિફરી રે, એ બાડી વિફરી રે.
એ એ એ એ એ એ એ શેડાઈ જવું કે
એ એ એ જો આણે આણે હું નથી. આ બોલ્યો, આ શુભો શુભો બોલ્યો, હું નથી,
આને સમજાય? મારી મારી ભૂત બનાવી દેવું.
હું નથી,
ખાલી ખોટો કેવો લાગે?
હું નથી. Tin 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 T T T T. રિસાઈ રિસાણી છે જાનુ મારી, બોલતી નથી, બોલવાની ચમતે બાધા લીધી. T T T T T. બાડીને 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 ચા પીવડાવો, બાડી મૂડમાં નથી.
હે
એ હવે કોક બોલે બોલે થઈ ગયું ગાઈઝ. ઠંડુ પીવા ગયું હેડ, હું પીએ હેડ બોલ. એ ભાઈ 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 ભાઈ, અરે ભાઈ ભાઈ ભાઈ,
હરખો હરખી ઊભી કર, પડી છું.
ઠંડુ બંડુ પીવડાય યાર.
ના, મને સોડા પીવડાય.
હે
બહુ બહુ પહોંચ છે ને તારી દૂર દૂર સુધી. લીંબુ સોડા પીવડાય,
લે લે રે, આ ડિલક્સ ખુલ્લું છે હેડ.
લારી ઉપર પીવડાય. બટ ઓલી બંટા.
બધા બધા
ડટ્ટા વાળી બોલાય છે, બંટા વાળી, બંટા વાળી.
એવી જ મળે એમ તો બંટાવાળી જ મળે.
આની વાહન જ બેઠે. મેં એકલીએ ચલાવેલી છે આ તો.
પલ્સર તું મારી પાછળ નહીં બેઠી?
મને તો યાદ.
ઓય ગાંડી, રેવા દેને તારી.
અલે આ હાલા, શું આવું કેવું તારે?
તો હું છે આ ગાડી તને
કપલિયા લવર.
હા,
કોણ શીખવાડી?
હા, કપલિયા.
હું કે કપલિયા
તો કોણ શીખવાડી
અલે એ હાવ ફાકા હું મારે.
રોડ ઉપર તો રેવા
તને? મેં
રોડ ઉપર હે.
તું તો યુરોપ હતો ત્યારે હું આ ગાડી
નહીં શીખવાડી.
રોડ ઉપર તો રેવા દો બે યાર.
શીખેલી છું. હાર
અને તું મારા જોડે આ ગાડી પર બે નહીં ફરી એમ.
આમ ના હોય ને.
ઈ મને નહીં યાદ.
હા, અને એ ચો કને ભર બજારે શું આ
આ ગોંડી થઈ ગઈ
ઘર બજારે.
ગાઈઝ. આ
એ જો એ એ
એ જો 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 જો, આવું ન હોય.
કેવી લાગે પડે બિપિન જેમ સોલે જાય તો.
આવું તો ના હોય. ભલે ખાલી જૂની ગાય પલ્સર હાથમાં આવી ગઈ, એમાં તો શું કેવું છું ભાઈ?
આ જોઈને તો હવે મારા ભાઈએ વિચારી જ લીધું હોય કે
ને
જો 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 જો,
નાચ કરાય,
જોજે
કપલિયા કપલિયા હો.
નાચ કરાય, નાચ કરાય. તોય આપણે ખાવો છે ને
એ જો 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 જો,
ખાવો તો છે.
ગાઈઝ. મેં ઉન્નતિ કો બહાર
કપલિયા. હા, હવે કોકને આમ જવું હોય તો યાર તમારે વિચાર
તો વિચાર કરવા
સોડા પિલાને લાયા.
કરવો પડે.
પેલા કાકો સોડા પીવા આવવું હોય ને તો એ વિચાર શરમ આવે.
શરમ આવેલા, શરમ આવેલા.
વાત સાચી છે.
ગાઈઝ
ના ના, ઉભા રહો, શરમ આવે. આમ ફરી જાઓ, ઊંધા ફરી જાઓ, ઊંધા ફરી જાઓ.
હા,
એમ
એ ઊંધા ફરી.
સમાન અંતર ના હોય એ મેં સાંભળ્યું તું, આજે મેં જોઈ લીધું. કિશન બિપિન ને કે તું આ લીંબુ નહીં લગાવું, હજી તો લગાય તો બોલવા નહીં લગાવું.
એક જ દાડ અમાર ગુદા જશું બા. હું કેવું માર ભાઈ
ઓલો કૂદકા મારી મારી ઊંધો વળી જાય બિચારો.
લાફો કેમ મારે મને વારે ઘડે કેમ લાફો માર માર કરું?
મને જનીલભાઈ કીધું તું બે લાફા મારે, હજી તો હરખાય ના એક તેલ તું લેવા જા,
તેલ લેવા ગયો જની લ્યો, તેલ લેવા જાતે આઈ મોટી બે લાફા ત્યાં નતા માર્યા તે મને.
એક લાફો જડ્યો હજી તો. ઈ નહીં કરે, મારે ઓટો જ જાય. હવે તારી વીટી વાગી છે યાર.
ગાઈસ બિપિન ને મેં કીધું, બિપિન ક્યાં રોવે છે, પેલું નીકળતું નહીં, નીકળતું નહીં. મેં એક લીંબુ લગાવી દે, બધું હરખું થઈ જાય. હા, લગાવ હોય ને લગાવ મળે, નથી લગાવ મારે એમ તો કહું છું.
એવું નહીં, નથી લગાવું.
સોડા પીને આ ગયે હમ મહાલક્ષ્મી સ્ટ્રોંગ.
કેવો ચૂ ચૂ કરે છે આ સોડા વાળો.
क्यों मैं आपका जीना हराम कर दूंगा। समझ रहे हो, गिन रहे हो, ये सब बदला लिया जाएगा इसका,
બધો ઓફ કેમેરા બદલો લઈ લે, કેટલી ટીપી નાખશે મન મારી.
બરાબર
બધું તો બતાવાતું નથી ગાઈસ ને.
ગાઈઝ? આ બધા ખોટા બ્લેમ છે મારા પર હો.
જુઠ્ઠડા આડા રાત્રે અમે ખાટલા પાથર્યા હોય ને ધાબે, તે લાત મારે, પાટા મારે, બધું જ.
લ્યો
એવું તો આપણે બતાવી નહીં ગાઈજીસ ને.
ગાયજીસ ને આ લડ તો ગાયજીસ ને આજે વિયરન કરે છે. ગાયજીસ આજે ગોઠ એમ જ નથી, એ આઈ આવતી જ નથી બોલો, લાવવી પડી.
હાલે તારે હરખી કરવાનો, હવે આગળ આવે ને તો તારે હરખી. હા, એ રોમેન્ટિક રીતે નો આવડે કે વાળ પકડી ખેંચી એટલે ભલે ટકલી થઈ જાય.
મ્યુઝિક જેણે ને ને ને
ના કેવું ખબર,
એવું નતું કર્યું હારી ખોટાડી.
હા, તે એવું જ કર્યું કિશન.
હું નથી આ જો તો શું થયું ગાઈસ? ઉન્નતિ કા હોટ ક્યાં ગયો? હજુ એટલો બધો હોજો નહીં. લાય બીજી મારું, લાય લાય ને.
હટ, લાય લાય.
અરે વ્યવસ્થિત આવી જાય એમ. ઉપર આમ ઉપર બતાવું, આમ બતાવું.
અલે પણ ઘર સાફ જ છે, બતાય, તારી જેમ નહીં હોય.
સાબત છે તો ક્યાં વાગી તને?
મને શરમ નહીં આવતી. પછી હું તો સીધી ફોન લઈને બાથરૂમમાં જ ઘૂસી જાય.
મારા ફોન સાથે રમવામાં આવી રહ્યું છે ગાઈસ, બરાબર છે. શ્રીલંકા 2009 જાપાન. ઓય ઓય, લખેલું જ છે બકા અહીંયા. સુના તુને
સારે એક બીજી વસ્તુ લખો,
જો કોઈ આડું અવળું લખ્યું ને તો મજા નહીં આવે, માર પડશે તને.
વિચારીને લખો.
સાંભળ્યું? ઓય ખોટું આવે જો ફરી વાર ખોટું લખ્યું ને તો મારે, આ યાદ રાખજો. માર ખાવો હોય તો જ લખજે, સાંભળ્યું? ઓય શાંતિ રાખ વળી, વિચારીને લખજે. માર ખાવો હોય તો જ આડું અવળું લખજે, નકે પડી માર તને, બરાબર છે?
ઉભો રે નહીં યાર,
સાંભળ્યું? લાય પછી હું લખેલું લાય, વસ્તુ મગજમાં મસ્ત આવ્યું છે. હું નથી એક નંબર વસ્તુ લખો. આ કંઈક લખે છે ગાઈઝ. 27 November 2022, 27/11/2022. Guys,
પડતા પડતા રહી ગઈ.
ઉન્નતિ પટેલ અને હું બંને. ઉન્નતિ આ બે અમથી આપણો હાર કયો છે? મારો હાર કયો છે આ બે અમથી ખબર કયો કયો કે
મને ખબર હતી. ઉભો રે, જોવો પડે. જમણી બાજુ રહ્યો નહીં, તારો છે.
આ બાજુ વાળો ને?
હા, રાઈટ સાઈડ, લેફ્ટ વાળો માં તે હું ખાલી ખાલી કરી દીધું.
આ ને મને ખબર હતી,
ચલ જા, ચલ જા.
ખબર હતી મને. સાચું.
ખોટું છે, રાઈટ વાળો મારો છે ને લેફ્ટ વાળો તારો છે.
લાય હું લખવા, લાય હું નથી એક વસ્તુ લખું, મને લખવા દે.
ઉભો રે, ઉભો રે,
ઓટોગ્રાફ કર ને તાર autograph. Madam, madam please please ma'am, autograph, autograph ma'am, ma'am autograph please, ma'am please autograph, ma'am, ma'am autograph please, ma'am autograph please,
2 minute, 2 minute. ઓય ગલગલિયા થયું નહીં કર. શાંતિ રાખો તો નકો પ્રોગ્રામ થશે.
ma'am autograph please, please autograph આપો ને મેડમ.
સ્માઈલી નહીં દોરાતો આમાં તો.
નહીં દોરાતું? પકડી રાખે ને આમ પકડી રાખે. Higher inspiration inspire living.
Inspire living તો એનું પેલું લો ઓલું છે.
અરે બ્રાન્ડ પ્રમોશન કરી નાખ્યું નથી ગાઈઝ. હાયરના શેર વધી ગયા હવે. ઉન્નતિએ પ્રમોશન કરી નાખ્યું, જોયું?
હા હા,
ખબર પડી? તું એક ડ્રોઈંગ કરવું નથી, લા મને હાલ તું એકવાર ડ્રોઈંગ કરાવ.
એ ત્રા હું મોઢું થઈ ગયું.
તારું તારું ને છે જ મિત્ર. ઓ મિત્ર, એ
કાકો બને તારો તો મને જવા દે.
તને આવડતું નહીં યાર.
તે હલાઈ નાખી, એમ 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 કર્યું ને એમાં
જો ગાઈઝ, કંઈક દોરી તો રહી છે આ પાર્ટી. એ આ આ નહીં ગાંઠે, નહીં ગાંઠે, નહીં ગોઠ, અનગોઠેબલ ના કર્યું નથી.
એક જ સરખા માપની બનાવું છું પાછી તને જ, એટલે શાંતિ રાખ.
એ આ તો મને બનાવ્યું. સારું, હું બનાવું હમણાં. આટલું પતે એટલે મારો વારો.
ઓકે, હા, હોટ જોવા દે તારા.
એટલે તને તો હું લાગુ છું ને? એ આ એ ઓ, હવે મારું મોઢું ગોળ છે. હા, તારું તો હું બનાવું તું જો ખાલી એક નંબર બનાવું. આ શું કર્યું?
ડાર્ક સર્કલ, ડાર્ક સર્કલ છે તને.
ઇસે કહેતે હૈ લાઈવ પેઇન્ટિંગ. એમ કે આંખો દેખા.
इसे कहते हैं લાઈવ પેઇન્ટિંગ, આંખો દેખા.
મને જોવા દે, બતાય.
એટલે સોચી રાખતો જ નહીં હજુ.
નહીં રખાય, જા બતાય નહીં યાર તું.
એ માં મીંડો જતો રહ્યો.
ગાઈઝ, આ બધું ખોટું છે. જો લાવો મારો વારો. હવે
મીંડો આજે આંખો નહીં બનાવ્યો તને, હું બનાવીશ હજી.
વારો મારો આવી ગયો. ગાઈઝ, હમણાં હમણાં જ મેં એક અનસક્સેસફુલ ઓપરેશન કર્યું છે જે મારાથી પૂરું નથી થયું, બરાબર છે? અને ડોબા જેવું, એટલે પેલા ઉન્નતિએ બગાડ્યું, પાછું હું સુધારવાનો ટ્રાય કર્યો.
જેને રિપેરિંગ ઉન્નતિ કરે છે હવે.
ઇન્ડિયન ડોક્ટર ના ચાલે એટલે નથી આવવાના.
ઓય, મેં બગાડ્યું તું.
હવે સવારે નેટફ્લિક્સથી બોલાયા હતા ડોક્ટર, પણ કાંઈ કામ ના કરી ગયા, એટલે પછી મારે આવવું પડ્યું ને. હવે પછી મેં મારા ઉપરી અધિકારી જોડે વાત કરી છે અત્યારે, એટલે એમણે સવારે બોલાવ્યા છે, બરાબર? પણ કોઈ બી આવા ગાંડા વેડા ના કરતા, વાગ્યા તો આ લીમડાના લેપ બેપ ના કરતા, ના કે આ ઉથાશે, જો સુકાઈ જશે.
દવા દેશી છે એમ ના દેવા દેશી પાછા.
દેશી દવા છે પણ એને લગાવવાની એક રીત હોય, ખબર હોય તો કરજો, બાકી હરિઓમ.
હા, આપણને આવડે નહીં તો ના
આપણને આવડે નહીં તો તાવડે ના ચડાય, બરાબર છે ગાઈઝ? આ તમને કહી દઉં. સો ગાઈઝ, આજના દિવસ માટે આપણું આટલું જ હતું. હવે બંકો મૂવી જોશે શાંતિથી થોડી વાર અને પછી સુઈ જશે, હવાર દોડવા જશે પાછો.
હવે દોડવા જવાનું પાછો.
તો guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.